શરીરમાં માંસ, હાડકા, લોહી અને ચામડી સિવાય કશું જ નથી. દેહે અસ્થિ માંસ રુધિરે, અસ્થિ માંસ અને રુધિર, રુધિર એટલે લોહી. જાયા સુતાદિશુ સદા મમતા વિમુંચ. એ પિતાજી, એના કરતા ઊંચી વાત કહું તો જાયા એટલે પત્ની, સુતા એટલે પુત્ર. જાયા સુતા દિશુ સદા મમતા, એની સાથે તમે જે મમતા રાખીને બેઠા છો એ ખોટી છે. વિમુંચ, એને તોડી નાખો પિતાજી. વિમુંચ એટલે તોડવું. જાયા સુતા દિશુ સદા મમતા વિમુંચ પશ્યાનિશમ જગદિદમ ક્ષણ ભંગનિષ્ઠમ વૈરાગ્ય રાગ રસિકો ભવ ભક્તિ નિષ્ઠમ. વૈરાગ્યનો રાગ એક જ રાગ આ સંસારમાંથી મને તમને છોડાવનારો છે. બાકીના બધા રાગ રાગીની તો સંસારમાં નાખનારા છે. સંસારમાંથી છૂટવા માટે હવે તો વૈરાગ્ય નામનો રાગ વગાડો. હે, અને સમજાઈ જાય તો હાવ ટૂંકમાં. અને દીકરો ઉપદેશ આપે છે બાપને. આ ઘટના એટલા માટે આના પર વિસ્તારથી કહું છું કે ક્રાંતિકારી ઘટના છે. દીકરો બોલે છે અને બાપ સાંભળે છે અને બાપને ઉદ્બોધન કરીને કહે છે કે પિતાજી, આ સંસારની મોહમાયા છોડી દો. દીકરાની પત્નીની આ મારું મારું કરો છો, પણ આ સંસારમાં કોઈ કોઈનું નથી અને આ શરીર પણ તમારું નથી. લો લોહી માંસ અને હાડકાના ઢગલા સિવાય આમાં કાંઈ જ નથી. એનો પણ તમે મોહ છોડી દો. અને બીજા શ્લોકમાં કહે છે, ધર્મ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન. પિતાજી, હવે લોક ધર્મોને છોડી અને ભગવત ધર્મને પકડી લો. જો ધર્મની વ્યાખ્યા જગ્યાએ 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 બદલાતી હોય છે. મારો અને તમારો ધર્મ કઈ જગ્યાએ કયો છે એ આપણે નક્કી નક્કી કરવું પડે, વિવેકથી કરવું પડે. ધર્મ દરેક જગ્યાએ બદલાય છે, પરિવર્તનશીલ છે. લોક ધર્મ જુદી વસ્તુ છે, શરીરનો ધર્મ જુદી વસ્તુ છે અને આત્માનો ધર્મ એટલે કે ભગવાનનો ધર્મ પણ જુદી વસ્તુ છે. પિતાજી, આ બીજા બધા ધર્મોને છોડી અને ભગવાનના ધર્મ ધર્મ સનાતન ધર્મને પકડી લો.